વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ જોઈએ તો jamnagar શહેરમાં ભવ્ય marathon દોડનું આયોજન કરવામાં આવ્યું છે. ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત યોજાયેલી marathon માં અંદાજે 2000 જેટલા નાગરિકોએ ભાગ લીધો હતો. marathon માં 7 વર્ષના બાળકથી લઈને 76 વર્ષના વૃદ્ધ સુધીના દરેક વયજૂથના લોકો જોડાયા હતા. આ marathon 6 કિલોમીટર લાંબી હતી. marathon નું આયોજન jamnagar શહેરના સૌરાષ્ટ્રના સૌથી મોટા ઓવરબ્રિજ પર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં jamnagar ના પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. marathon માં ભાગ લેનાર દોડવીરોમાંથી લકી ડ્રો દ્વારા 10 વિજેતાઓની પસંદગી કરવામાં આવી હતી. લકી ડ્રોના તમામ વિજેતાઓને jamnagar મહાનગરપાલિકા દ્વારા 10 ઇનામમાં સાયકલ આપવામાં આવી હતી. 10 જેટલા વિજેતાઓને આ લકી ડ્રોમાં સાયકલનું વિતરણ કરાયું હતું. ઓવરબ્રિજ પર marathon દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2000 જેટલા નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને એમાં લકી ડ્રોના આધારે 10 વિજેતાઓને સાયકલ પણ અપાઈ હતી. ઓવરબ્રિજ પર marathon દોડનું આયોજન કરાયું હતું. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ઓવરબ્રિજ પર marathon નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 વિજેતાઓને સાયકલ વિતરણ પણ કરાયું હતું. marathon નું આયોજન જેમાં 2000થી જેટલા વધારે નાગરિકોએ ભાગ લીધો હતો. 10 વિજેતાઓને સાયકલ પણ વિતરણ કરાઈ હતી. નાગરિકોએ ઉત્સાહપૂર્વક ઓવરબ્રિજ પર marathon દોડમાં ભાગ લીધો હતો. jamnagar મહાનગરપાલિકા દ્વારા 10 વિજેતાઓને લકી ડ્રો દ્વારા સાયકલ પણ આપવામાં આવી હતી, જેમાં jamnagar ના પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. marathon માં ભાગ લેનાર દોડવીરોમાંથી લકી ડ્રો દ્વારા 10 વિજેતાઓની પસંદગી કરવામાં આવી હતી. લકી ડ્રોના આધારે તમામ વિજેતાઓને jamnagar મહાનગરપાલિકા દ્વારા 10 ઇનામ રૂપે સાયકલ આપવામાં આવી હતી. ઓવરબ્રિજ પર marathon દોડનું આયોજન કરાયું હતું.